ધરતી ધ્રુજી ગઈ.
આવી ગયા હવે.
જાશું બીજું તો.
સેમુએ બધાને ભાન ભૂલાવી દીધી. આજે અમારે સેમુભાઈ થોડા કારનામા કર્યા છે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. અત્યારે 6:30 થઈ ગયા છે અને આજે તો ખબર નહીં ટિફિનમાં શું બનાવવાનું છે. હવે જોઈએ હવે ટિફિનમાં શું બનાવીએ, કેમ કે અત્યારે કંઈ એવો આઈડિયા નથી કે એનું શાક કરીએ, એનું નહીં, દાળ ભાત કરું કે એવું કંઈ ખાસ નક્કી નથી. પણ જોઈએ હવે શું બનાવીએ. અને સેમુ પણ જાગી ગયો છે સવાર સવારમાં. જો મમ્મી એને સવાર સવારમાં જાગીને કેટલા વાગે જાગ્યો મમ્મી?
આજ તો 2-2:30 વાગ્યાનો જાગ્યો, સામનો મામનો કરે છે તો
એને લાગી હોય ભૂખ.
પછી તો રાતે તો પછી પાણી પીવરાય.
અને મમ્મી જો એને 5:30માં રોટલી કરીને ખવડાવે છે. 7:30 થઈ ગયા છે સવારના અને જો શાક બનાવવા મૂકી દીધું છે તુરિયા. અને રોટલીનો લોટ પણ બાંધી નાખ્યો છે. અને મમ્મીએ દીવાબત્તી પણ કરી નાખ્યા છે. જય સ્વામિનારાયણ પપ્પા.
જય સ્વામિનારાયણ.
આજ કેમ વહેલા ઉઠી ગયા? સેમ ઉઠી ગયા એટલે આજે અમારે સેમુભાઈ થોડા કારનામા કર્યા છે.
આજ શ્યામ ઉઠી ગયો તો વહેલા ઉઠી ગયો.
10 વાગી ગયા છે સવારના અને દર્શન એકલા આજે ઓફિસ જાય, કેમ કે સેમુને અમારે મજા નથી એટલે અમારે લઈ જવાનો છે હોસ્પિટલ. થોડોક તાવ ને વાતાવરણ ફરક થયું એટલે થોડીક મજા બગડી ગઈ છે સેમુભાઈની, એટલે અમારે લઈ જવું પડશે આજે હોસ્પિટલ. તમે શું કહે છો, એકલા ઓફિસ જવું પડશે તો?
જાશું બીજું તો.
જો સેમન સારું હશે તો હું બપોરે ઓફિસ આવી જ જઈશ.
એવું હોય તો ડાયરેક્ટ આવજો ત્યાંથી.
સેમન લઈને. હા તો કાંઈ ના, સેમન લઈને આવશો.
આમે હમણાં ઘણા દિવસ ટાઈમથી ક્યાં આવશો?
દર્શન એમ કહે છે સેમન લઈને ઓફિસે આવજો, કાંઈ હોય નહીં ને, સારું હોય ને
ઓફિસે આવશું સીધા.
તમે ઓફિસે જાઓ. બપોરના 2:15 થઈ ગયા છે અને અમે ઘરે આવી ગયા છીએ. ઘરે તો અમે 1 વાગે આવી ગયા હતા અને સેમને ત્યાં સોનોગ્રાફી ને એવું બધું કરાવવાનું હતું, કેમ કે એને શરદી ઉધરસ ને તાવ ને એવું આવતું હતું એટલા માટે તો અમે એ કરાવવા ગયા હતા. પછી 1 વાગે આવ્યા, જમી લીધું અને સેમુ પણ રહેતો નહોતો. પછી એને જો દવા પીવડાવીને સુવડાવી દીધો છે. મમ્મી સૂઈ ગયા છે અને હું જો હજુ જસ્ટ રૂમમાં આવીને ફ્રી થઈ ને ચાલો વિચાર્યું કે થોડી અપડેટ તો આપી દો. જો સાંભળો છો બધા?
વાકો વળે ને તોય જોઈ લેવાનું.
એક સેકન્ડ જ મેં એક ઉતાર્યો, સેકન્ડ જ.
લાવો છે, લાવો કાંઈ.
અને મમ્મીને તો અત્યારે સવારનું પાણી પીવા નથી મળ્યું, અત્યારે પાણી પીવા મળ્યું. કેમ મમ્મી?
આજે અમારે સેમુએ બધાને ભાન ભૂલાવી દીધી. પપ્પા આજ તો વહેલા આવી ગયા. પછી ગાડીનું કેમ થયું પપ્પા?
ગાડી એમાં એવું છે, એક જણા એમ કીધું બેટરી, એક જણો કે વાયરિંગ, એક જણો કે ડીકી ટાંકી સાફ કરાવો, પાણી વહી ગયું.
હા. હા હા
હવે હું મમ્મી વાંધો એમાં એમ છે કે એ કિક મારીને ચાલુ થઈ, પછી ચાર્જર થઈ ગયું ને એટલે પાછું ચાલુ થાય, પછી સેલફ કારક કારક નહીં થાય.
તો ગાડી શું વાંધો આવ્યો? તો બેટરી આમાં વહી ગઈ હોય.
આપણે વરદી થઈ ગયું બેટરીને.
એ ગોપીને પૂછવું પડે, બેટરી તો ગઈ હોય તો જ સેલફ ન લાગે,
બેટરીને
દર્શનને પૂછવું પડે હમણાં, દર્શન આવે તે વાર.
બીજું કાંઈ ન હોય. એ બેટરીનું જ હોય તો બેટરી.
દર્શન હવે આવતા જ હશે. તો આજ તો અમારે એવું બધું તો આખો દિવસ સેમુમાં ને સેમુમાં વહી ગયો, ખબર જ ન પડી. આજ તમારે સેમુની થોડીક તબિયત બગડી ગઈ હતી સવારમાં કીધું એ રીતે. અત્યારે તો ભાઈ રમે છે, જો એમાં દાદાઓ પાસે બેઠા હોય એટલે રમે જ છે, બાકી કાંઈ ન રમે.
રાજુને ખીચડી ખવડાવી દે ને.
હાલો હવે અમારે સેમુનો થાળ તૈયાર કરવાનો છે.
આપણે જવું છે એ ઊભી ખવડાવીને આપણે ગાડી લઈને જઈએ, દેખાડીએ.
ઘડી ખમો બાબા, પછી તમે જાજો. હાલો હું સેમુને ખવડાવી દઉં પછી તમે એને લઈ જાઓ. જો દર્શન તો આજે મોડું થઈ ગયું નહીં, તમારે 9 વાગી ગયા કે ટ્રાફિક હતું?
કામ હતું.
એમાં એવું હતું કે આજ હું ઓફિસે નહોતી આવી ને એટલા માટે દર્શનને મારું કામ એ કરવાનું હતું ને એનું કામ એ કરવાનું.
તો ના ના, એટલું બધું નહીં.
થાકી ગયા છે ને એવું છે. જો અમારે જમવા તો થાકી તો જવાય ને, કેમ કે આખો દિવસ બેસવાનું એટલે થાકી જાય.
થાકી જાય ને પછી
તો ચાલો દોસ્તો, હવે અમે બેસી ગયા છીએ જમવા.
અને છે પાપડ ઘઉંના.
જો ઘઉંના ચોખાના મિક્સ પાપડ છે. તો આજે અમારે જમવામાં તો જો તુરિયાનું શાક, સેવ ટમેટાનું શાક, છાશ, ભાખરી અને આ ઘઉં ચોખાના પાપડ અને જો સામે ગરવામાં પડ્યા છે લાડવા. જમવામાં ચાલુ જમવા ભાવશે દર્શન? આવી ગયા હવે. જો આમ જો, આમ જો મમ્મી, એ એ એ એ
ડબ્બો આઘો હોય.
ધરતી ધ્રુજી ગઈ.
ધરતી ધ્રુજી ગઈ હો આજે.
બહુ ઝાઝા દિવસે હો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
દેશમાં રહી આવ્યા તમે, જઈ આવ્યા, હું જઈ આવી, પણ કાંઈ મેળ જ આવ્યો નહીં ને. કાંઈ આજ હું વાટ જોતી હતી, હું હમણાં રાજુને કહેવાનું પછી ભૂલી
તમે ક્યાં?
કેમ છે? હું એકલો આવ્યો?
ગઈ કે આજ મમ્મીની આવ્યા વગર રહે નહીં.
જીવ નો લેતા હોય હે?
ઈ તો બધું સારું હોય, એને કાંઈ વાંધો નથી.
એવું છે?
આજે તો અમારે જમીને ફ્રી થયા ત્યાં તો મહેમાન આવી ગયા હતા. મારા મમ્મી, મારા પપ્પા આવ્યા હતા સેમુની ખબર કાઢવા અને મારા માસીજીની છોકરીને એ લોકો બેહવા આવ્યા હતા. અને જો બધા ગયા અને અમારી સ્પેશિયલ રૂમમાં આવી ગયા. પપ્પા સેમુને પહેરાવે છે નાઇટ ડ્રેસ. જો આમ જો મમ્મી ગ્લાસ ગોતે, આમ જો જો એને ખોખામાં આવડે એ જો.
છે કારીગર. પપ્પાએ સેમુને નાઇટ ડ્રેસ પહેરાવીને સુંદડી લઈ લીધી છે. જો સુંદડી લઈને એટલે સમજી જવાનું કે સેમોને ઊંઘ આવે છે. કે સેમો જો. અને અમારે સેમુને છે ને બેડ ઉપર નથી હુવડાવતો, કેમ કે બેડ ઉપર હુવડાવીએ તો અમારે સેમુભાઈ પડી જાય છે, એટલે એની માટે મારે સ્પેશિયલ આ રૂમ ખાલી રાખવો પડ્યો નીચે ગાડલામાં હુવડાવવા માટે. જો મારે સેમુ હુઈ ગયો. જો બનાવે છે સેમુ માટે શેરો. અમારે સેમુ રાતે ભૂખ તરત બહુ લાગી જાય છે. મહેમાન આવ્યા હતા અને તમે તો બહાર બેહવા આવ્યા નહીં.
હું તો ઘડીક આવ્યો તો પછી
ઘડીક તો આવ્યા હતા એમ તો. દર્શન જો 11 વાગી ગયા છે પણ દર્શનનું કામ નથી પત્યું. મહેમાન આવ્યા હતા તો એ દર્શન કામ કરવા અંદર આવી ગયા હતા. કેમ દર્શન, કેમ એટલું બધું કામ છે તમારા આજે?
બસ એડિટિંગ કરું ને.
કેમ કે આજે હું ઓફિસે નહોતી ગઈ એટલે દર્શનને વિડીયો એડિટિંગ કરતા હતા, એટલે એનું કામ એને બાકી રહી ગયું હતું, એટલે એનું કામ એને ઘરે આવીને કરવું પડ્યું. મહેમાન હતા ને તોય અંદર આવી આવ્યા હતા. ચાલો હવે અમારે સૂઈ જવું છે. આજનો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલના વ્લોગમાં આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, બાય.